આ ઘટનામાં પીડિત યુવકનો મોબાઈલ લૂંટી અને તેને જાનથી મારી નાખવાની ધમકી આપવામાં આવી છે છેલ્લા દિવસમાં દલિતો ઉપર અત્યાચારની આ ત્રીજી ઘટના છે જે સમાજમાં હજુ પણ જાતિગત ભેદભાવ અને હિંસાની માનસિકતા જીવંત હોવાની ચોંકાવનારી સાબિતી આપે છે આ મામલે એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ત્રણ શખ્સ સામે ગુનો નોંધવામાં આવે છે પોલીસે ત્રણેય આરોપી વિરુદ્ધ ગુનો નોંધી તેમને પકડવા અલગ અલગ ટીમો બનાવી તપાસ હાથ ધરી છે ઘટનાની મળેલી માહિતી મુજબ ગત સોળમી ઓગસ્ટના રોજ બપોરે એક દલિત યુવક પોતાના મિત્રને મળવા ગયો હતો ત્યારે એક છોકરો ભાગતો ભાગતો તેની પાસે આવ્યો જણાવ્યું કે મને બચાવો મારા ભાઈને ઉપાડી ગયા છે માનવતાના ધોરણે મદદ કરવા માટે દલિત યુવક અને તેના મિત્ર સ્વામી વિવેકાનંદ સ્કૂલના ગ્રાઉન્ડ તરફ ગયા જ્યાં ઝઘડો ચાલી રહ્યો હતો અહીં ત્રણ રબારી યુવક ઊભા હતા રબારી યુવકોએ દલિત યુવકને પૂછ્યું ક્યાંથી આવો છો તો દલિત યુવકે જવાબ આપ્યો કડીયાવાડમાંથી ગાળો ભાંડી હુમલો કર્યો આરોપીઓએ દલિત યુવકને એટલો બેરહમીથી માર માર્યો કે તેમના શરીર ઉપર ગંભીર ઈજાના નિશાનો હતા પટ્ટાથી માર મારવાના કારણે શરીર ઉપર તેની છાપ પણ સ્પષ્ટ દેખાતી હતી આ ઘટનામાં પીડિત યુવકે જણાવ્યું હતું કે તે લોકોએ પટ્ટાથી અને ઢીકાપાટુથી ખૂબ જ ઠૂર માર માર્યો છે માર મારીને નીચે પાડી દીધા બાદ મોબાઈલ લૂંટી લીધો હતો જો પોલીસ ફરિયાદ કરશે તો જાનથી મારી નાખવાની ધમકી પણ ઉચ્ચારી હતી આજે મારી સાથે થયું કાલે બીજા કોઈ અન્ય સાથે પણ થઈ શકે છે મારી માંગણી છે કે મને યોગ્ય ન્યાય મળવો જોઈએ અમારી લોકો હતા અમે બોલ્યા વગર કાઈ નહીં તે લોકો અમને સીધા મારતી મને મારવા મંડ્યા હેન્ટણ પટ્ટેથી મારવા મંડ્યા ડાયરેક્ટ ક્યાંય ને કરી આવું રહું છું ભાઈ હું તો એ લોકો મને એને કે કે બીજાના બાબાથી આવે છે બાલે માયરામને એમ કરી લોકોએ